સફળ વ્યક્તિ પોતાના નિર્ણયથી દુનિયા બદલી નાખે છે, જ્યારે નિષ્ફળ વ્યક્તિ દુનિયાના ડરથી પોતાનો નિર્ણય બદલી નાખે છે. જેને લોકો ફાલતુ ગણતા હોય છે, જેની પાસે કોઈ આશા હોતી નથી, ઘણીવાર એવા જ લોકો કમાલ કરી બતાવે છે. જ્યાં સુધી તમે સ્વયંની સામે હારી ન જાઓ, ત્યાં સુધી દુનિયાની કોઈ પણ શક્તિ તમને હરાવી શકતી નથી. જો તમે સૂરજની જેમ ચમકવા માંગો છો, તો પહેલા સૂરજની જેમ સળગતા શીખો. બહારની ચુનૌતીઓની સામે નહીં, પણ આપણે આપણી અંદર રહેલી કમજોરી સામે હારી જઈએ છીએ. જેમ પાનખર વિના ઝાડ પર નવા પાન નથી આવતા, એ જ રીતે મુશ્કેલી અને સંઘર્ષ વિના સફળતા નથી મળતી. જ્યાં સુધી માર્ગ દેખાય છે ત્યાં સુધી તો ચાલો, આગળનો માર્ગ ત્યાં પહોંચીને દેખાવા લાગશે. માણસ સફળ ત્યારે જ થાય છે જ્યારે તે દુનિયાને નહીં પણ ખુદને બદલવાની શરૂઆત કરે છે. સપના એ નથી જે આપણે ઊંઘમાં જોઈએ છીએ, સપના એ છે કે જે આપણી ઊંઘ ઉડાડી દે છે. જો જીવનને સમજવું છે તો પાછળ જુઓ, પણ જીવનને જીવવું છે તો આગળ જુઓ.